ರಮೇಶ್ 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 ಹಾ ಮೀಯಾರ ಅೂ ನೀ ಬೋಟಲ್ બરોબર બે વખત નમસ્કાર મિત્રો એક પુરુષ મનસુખભાઈને ફોન કરીને કહે છે હું એક છોકરીને મારા વશમાં કરવા માટે ભુવા પાસે ગયો હતો પણ પ્રેમ તો મળ્યો નહીં ઉલટાએ ભુવાએ મારી પાસેથી હજારો રૂપિયા પડાવી લીધા આ વાત સાંભળીને મનસુખભાઈ તરત જ તે ભુવાને ફોન કરે છે અને જેમ જેમ વાત આગળ વધે છે તું એ તું સત્ય બહાર આવવાનું શરૂ થઈ જાય છે

બાવ ગુલાબ પાંચસો પ્યાડાન પાંચસો ચવાણું લાવવાનું બરોબર આવી રીતે મને બે વખત ના પૈસા પર ઓલ્યા કર્યા એટલે મારે બાર તેર હજાર રૂપિયા થયા એ રીતે ખર્ચો અને ચાર રવિવાર મેં ભર્યા એટલે ચાર રવિવારે પૂછ્યું મને એ ભાઈ હું તમને લાઈ દઈશ બરોબર આઈ જઈશ અને પછી મારે જે છોકરી લપરવું છે ને એ છોકરી હું કે તમને લાવી જઈશ માતાજી એવું બોલ્યા ભુવાજી ભુવાજી એવું બોલ્યા કે લાઈ દે એટલે હું આશા ભરો દર રવિવાર ભરવા જતો તો કાલે હું રાતે ગયો એટલે મેં માતાજી ને કીધું પૂછ્યું મેં કીધું મારે તો ધંધો બંધ થઈ ગયો બરોબર અને હું જ્યાં રખડતો થઈ ગયો ઘર બારવાનો થઈ ગયો બરોબર આવું થવા માંડ્યું પણ મેં કીધું આતો કામ થવાના બદલે આવું ઉલટું થવા માંડ્યું કારણ કે હવે એ બધું પછી તારે છોડી દેવાનું કહ્યું બરોબર છે એ કશું કરવાનું નહીં કે હવે બધું છોડી દેવાનું કે હોવાથી આવું શું બોલ્યા મને અને એ કામ હું કે હું ક્યાં એવું બોલ્યો છું હવે એમનું વન લાઇન ઉપર બધે આખા કેરળા રાજા જોગણી કરીને આખા ફોનમાં આવ્યો હતો તમારું નામ છે મારું નામ રમેશભાઈ રમેશભાઈ હા રમેશભાઈ

પૈસા કેટલા લીધા છે હ મને બાર તેર હજાર જેવું જેવુ સાહેબ મારુ ખર્ચો હ અને છોકરી ક્યા ગામ છોકરી ધોળકા ની છે દેવી પૂજક ની એના હારે મારે લફરુ હતું હમ હ પ્રેમ હતો કે લફરુ પ્રેમ હતો પ્રેમ હોય તો તો કાઈ સોવરાવુ ન પડે પણ લફરુ હોય છે હા લફરુ એટલે છોકરી લાવવા માટે મે મારા મારે લાવવા માટે મેં બાધા રાખી મને જે ભુવાજી એ કીધું કે આ રીતનું કરવાનું એટલે બધું તારું થઈ જશે બરોબર પણ મને કોઈ મારો ફેર પડ્યો નહીં તો મારો ધંધો બંધ થઈ ગયો જ્યાં હોય હું લોકોનો પૈસા ઉછીના પાછીના આપતો હતો એના બદલે મારા અત્યારે સમય એવો આવી ગયો સાહેબ કે લોકો પાસે મારા પાંચ પાંચ રૂપિયા માંગવાનો સમય આવી ગયો તો તમે લફરામ પડ્યા છો ને એટલે તમને કામ કાજ કઈ સુજે નહીં એટલે તમે લફરામાં લફરામાં રહ્યો એટલે પછી લફરામાં લફરામાં તો લફડું રહ્યા કરે હમ હવે સામે જે છોકરી છે હવે એ ભુવા એમ કે એ ભુવા એમ કે છે કે સામે સામે વાળી છોકરી મારા નામની ની બાધા રાખે ને તો હું સાડા ત્રણ કલાક માં લાવી દઉં ત્યાં હવે એ છોકરી ને મારો કોઈ મેળાપ થતો નથી અત્યારે બરોબર એટલે બબાલ થઇ ગયેલી છે ને એટલે હું એમ નહિ એ છોકરી મારી પાસે નહિ આવી શકે અને હું એની પાસે નહિ જઈ શકતો હા આવી રીતે બનેલું છે એટલે મેં માતાજી ને વાત કરી હવે માતાજી અત્યારે એમ કે છે કે એ છોકરી એના મનથી બાધા રાખે છે હવે એના બધે ખબર પડી ગયેલી હોય એના કોઈ બાર નીકળવા દયા ખરા હવે મારી રમેશભાઈ વિરજીભાઈ ઓઢ ઓઢતા હા હા હવે ભુવા નું નામ હું છે ભુવા નું નામ હસમુખભાઈ દિલદાર હસમુખ હસમુખભાઈ દિલદાર દિલદાર હમ દિલદાર ઓકે હસમુખભાઈ દિલદાર હમ હા એનો મોબાઈલ નંબર હા એક મિનિટ સાહેબ હું એમનો નંબર કાઢીને તમને ફોન કરું મારી વાત સાંભળો હસમુખભાઈ દીદાર અને ગામ ક્યું છે નું હસમુખ એ ગામ એમનું કેરાળા અને જીઆરસી માં રાજા જોગણીનું મંદિર છે કેરાળા કેરાળા જીઆરસી કેરાળા સીઆઈડીસી હા રાજા જોગણી હા રાજા જોગણી રાજા જોગણી દર રવિવારે દારૂ ને ગુલાબ ને ચવાણું એવું બધું મંગાવે બધાય પણ આવી રીતે લાવે છે તમે તમે બોટલ ના હું નહિ હું તો રામાથી નો ભગત છું દારૂ ને એવું દીધું હા દીધું તું બે વખત કેટલી બોટલ દીધી બે બોટલો બે બોટલ કઈ કંપનીની હતી હવે કંપનીમાં તો સાહેબ હું ભણેલો નથી એટલું બધું

અને ઓફિસે 2:00 વાગે પછી જાય છે ને આ મંદિરે આ બુઆ બુવો ફોન રાખે છે કે નત્રક રાખે છે રાખે છે હાલો ને મોબાઈલ નંબર આપો હા મારા સાહેબ ને તેમનો નંબર કાઢે ને તમને નંબર આપો ઓકે આપો તો નો જે બીજો કોઈ ઉપાર છે હા એ પોતે જ ઉપાર છે ઓકે હાલો આપી દે હો નંબર કાઢે ને આપો સાહેબ હા હાલો

મે રિંગી થોડુક આપડે જોડાવાનું હતું એટલે ફોન કર્યો દાદા રવિવારે બેઠક થાય છે જોતા નહીં

એટલે અમારે છે ને બે જણા ને મોડું એકાબીજા ને બોલ્યું સારું લાગતું નથી એટલે એના માટે બાપુ હું કહ્યું ના કેટલાય ફોન કર્યા તો અમારું થોડુંક આ બેઠક માં કઈ કરીને કરાવી દયો ને એમાં શું બેઠા એમાં બે બનતું નથી ઘર માં રહેતા હોય ને બનતું ના હોય થોડું એટલે પણ નથી એકાબીજાને બોલ્યું સારું નથી લાગતું આવું થાય એટલે મેં કીધું થોડુંક એટલું કરાઈ દયો ને તો કીધું કામ થઈ જાય કઈ વાંધો નઈ એવું કઈ થાય એવું તો એવું તો શું કરવાનું હોય કે કરવાનું હોય એવું તો એ માણસ ને બેન કરવાનું હોય બેન હમ પણ તો કઈક દેવ વાત છે દેવ ગતિ નડે છે એમ કે હમ એટલે ઈ બાઈ ત્યાં આવી તી રાતે બેઠક માં હા એટલે પછી એને નંબર તમારી લેતા આવી તી એટલે મને કે તમે બાપુ હારે વાત કરો મેં કીધું લાવો ના બેન ના એવું કઈ એવું થોડું કરીએ, બેઠક ની અંદર જે હોય એ માતાજી નું હોય તો અમે રવિવારે બેઠક માં જે હોય દેવ ગતિ હોય ગમે તે હોય કહી દઈએ છીએ બેઠક ની અંદર બીજું કઈ કરતા નહિ એવું છે હવે ભુવા હું બીજું શું કેતો હતો હા આપડે તમારું નામ હસમુખભાઈ ભાઈ દિલદાર કેરાલા હા GIDC રાજા જોગણી માં નું મંદિર છે ને તમારે હા હવે એમાં એવું છે આપડે ન્યા કને ક્યાય ઓલું દારૂ હોય ચડાવે ને માતાજી ને ના ભાઈ ના દારૂ નહિ ચડાવતા

બુઆજી એટલે તમને ફોન કરતો તો ના ભાઈ ને અમને કશું દારૂ ચડાવતા નહી ની ની બે બોટલ દારૂ ને એવું બધું આપ્યું છે અને તમને તમા એનું એવિડન્સ ને બધું મારી પાસે છે ના ના કશું નહી ભાઈ હું તો ઉઠ્યો છું ભાઈ હે ઉઠ્યો ભાઈ હાલો અરે બુઆજી કાપોમાં તો ખરા વાત તો કરો કઈ નથી ભાઈ એવું કશું દારૂ બારૂ ચડતો નથી દારૂ કોઈ કઈ લેતા નથી ભાઈ અને હું કોઈ દિવસ બેઠક ની અંદર જે માત્ર જેનું કામ હોય એ કરું છું ભાઈ અને હું જાતે ધંધો માત્ર જે મજૂરી કામ કરું છું ભાઈ અને એવું કઈ કરતો અત્યારે ઉઠ્યો

તમારું આખું મને આપેલું છે વાતો કરો એ તો તમે એનાથી મને મતલબ નથી કા તમે એના પૈસા ની બધું પાછું આપી દો આપી દીધું ભાઈ આપી દેવાનું ને આપડે તો કશું ને આપી જ દેવાનું આપડે તો એ મારા મામા નો છોકરો છે આપી કોઈ પૈસા લીધા નથી એનું નામ છે રમેશભાઈ વિરજીભાઈ હોડ

અમે તો ભાઈ એનું પૈસા લીધા નથી બાર હજાર રૂપિયા છે બે બોટલ દારૂ છે એ બધું તમને ના ના હું વાત કરવા ભાઈ હું ઉઠ્યો છું વાત કરી લઈશ પછી નઈ વાત નઈ ખાલી અમારી હારે તમે વાત કરી લો હેલો ભાઈ ફોન કરવું પડે હા હા સાહેબ ફોન ચાલુ હતો પેલા ફોન કાર્ટૂન એટલે એમ કે હું કે મારે કઈ દીધું નથી અને તમે તો કઈ સગા થાવ છો કે મારા મામા નો દીકરો થાય છે.

આવા લફડા માં પડતા નહિ હા સાહેબ હવે તો ના પડું હું તો એક વિશ્વાસે માતાજી ના વિશ્વાસે હેંચતો તો બરોબર દારૂ માતાજી પી હે હે માતાજી દારૂ પી અને તમે બોટલું લઈને જાવ છો તમે તમને નથી ખબર પડતી એ તો પોલીસ પોલીસ ભેગા નો થઈ ગયા પોલીસ ભેગા થયા હોત તો જોગણી માં ગયા ને તમારે સામે દેવા પડત એ વાત તો સાચી વાત છે બે બોટલ દારૂ શેમાં લઈને ગયા તા દારૂ ની બોટલ સેમા લઇ ને ગુલાબ અગિયાર કિલો ગુલાબ હતા અને ચવાણું ના પેંડા બાઇક લઈને ને હું દ્વારકા થી કેરાલા રાજા જોગણી મંદિર આવતો તો બાઇક લઇ આવતો તો અને બોટલ હું લીધી બોટલ તો હવે ભાઈબંધ બંધ લાયો તો ગમે ત્યાંથી થી લાયો હોય બરોબર એક ભાઈબંધ મને લઇ આલી તી કેટલા એ બે બોટલ ના કેટલા પૈસા થયા તા બે બોટલ ના ચાલી હજાર ના બે હજાર રૂપિયા લીધા તા મારી પાસે એક બોટલ ના કે

એ બોટલો હાજર કરે હાજર કરી ને પછી માતા આવે ને એમને બધું વગાડે એટલે માતા આવે એટલે પછી દારૂ જીવન ચાલુ કરે માતા ફૂ બધા ચાર પાંચ જણા બેઠા હોય એ પછી નાની પાલી માં થોડું થોડું પાય બીલ ને દારૂ બસો હવે લપડી ને ક્યાંય પડતા નઈ કના સાહેબ પાસે એવું આર આવાર મને એમ કેતા હતા કે એને ધમકી સંભ્યા લઈ એમ કે તું એ બધું છોડી દે એ બધું છોડી આવો અને હામેવાળી છોકરી હવે હામેવાળી છોકરી પર આપણે તો બબાળો થયેલું એટલે આપણે તો જવાય નહીં એ છોકરી બેચારી માનના બીકમાં ના નીકળે કે બરોબર તો મને એમ એમ કે તું ત તેલી છોકરી તાવાળી તું તારી વાત તારી બાધા રાખ ને તું હાડા 3 કલાકમાં લઈ આવું આવું ચાન્સ સુજી કીધું હા તારા 3 કલાકમાં એ છોકરી તારા ઘરમાં લઈ દેઉં કે હું પાંચ કિલો ગુલાબ અને પાંચ તોરણ મને મારી માનતા એ છોકરી સામે હમેશા તારી દઈ આવતી હવે છોકરી પાસે હું નથી જે છોકરી મારી પાસે નથી આવી એક ઓકે આ રીતે છે ભલે કઈ વાત હવે અત્યારે તો હાલે છે અને તમારા પોતાન યુટ્યુબમાં બધું ચડાવીશ હા ઓકે સર હા તમારા રેકોર્ડિંગ બેકોર્ડિંગ બધુ યુટ્યુબમાં ચડાવી દઈએ હવે આવું કાંઈ આવી ક્યાંય દંતકથામાં પડી ને ખોટી માતાજીના નામે આવા લફડા નઈ કરવાના સાહેબ જો એ ઇંગ્લિશ દારૂમાં કદાચ પોલીસ તમને જો ભેટી ગઈ હોત તો તમારે જામીન દેવા પડત પોલીસ સ્ટેશનમાં હા હા જોગણીમાં જામીન નો પડત ના એ વાત સાચી હા આ તો ભુવાને ઈ એક દારૂ એટલે નશો કરવાનો દારૂથી ને ક્યાંય માતાજીનું કામ કરે દારૂ થી મટન થી માતાજી હોય કે નોન વેજ ને બિયર બાર આવા બધા લફડામાં નઈ પડવાનું સારું હા ફોન કરો એટલે તમને ના ન પાડી કે અંધ્રધા ના કામ હોય એટલે પ્રજા પ્રજામાં જાગૃતતા ફેલાય એટલે ઓડિયન વિડીયન તમારા મૂકીને કરે આનાથી કઈ તમે સુધરો નહીં હા બરોબર કેમ કે તમે સુધરવાના જ નથી કેમ નહિ સુધરો એનું કારણ છે તમારા માતાજી તમારે કઈ કરવું નથી એટલે તમારા માતાજી પાક કામ કરવાનું પ્રેમ કરવાનો લફરા કરવાના ઈ કઈ જોગણી માં લફરા ક્યાં હાલે હા ઈ સો બાઈ ફરિયાદ કરે ને તો ત્રણસો ચોપન થાય માતાજી જોગણી માં બધા એક વાર રહી જાય અને વકીલ હારે રોકવો પડે નકર જામીન દેવા પડે મારા ભાઈ હા આસારામ બાપુ હજી જેલ માં છે એટલે આમાં એવું કરવાનું હો આપડે કામ નો માતાજી રાખી મારી મન દઈ દે ઈ પથ્થર જો કામ કરતા હોય તો બધા થોડો રવિવારે જાગ બેઠક રાખવી પડે એ કમાવા માટે થઈને પબ્લિક આવે ને પૈસા દે એટલે એનું ઘર હાલે એટલે થી રવિવારે રાખે દર રવિવારે એ કામ માં સડી જવું જો હવે આ વિડીયો મુ કાઢું ને એટલે હમણાં બધા જાગૃત નાગરિક ને જય ભીમ વાળા બધા મિશન કરી ને જે અંધશ્રદ્ધા મુક્તિ વાળા ને બધાય ફોન કરશે એટલે ફોન એ બંધ થઇ જાય ને ચોકડી માં ને પોલીસ વચ્ચે આવે જોયું હા હા ભલે એ તો સાહેબ આતો તો શું કે નજરે આ રીતે શું આ રવિવારે પાંચ બોટલો હતી ગયા વર્ષે કંઈક આઠ હતી

तेरे प्यार को पाने की खातिर मैं हर मोड़ पे किस्मत से लड़ा हूँ ना तो हाथों की लकीरों में मिली ना दुआओं में कोई असर पड़ा है तेरी यादों में भटकता रहा मैं हर रास्ता तेरे दर तक ले जाता था ना तो मिली ना खुदा मिला बस एक तेरा नाम ही रह गया जिसे दिल से कभी मिटा ना पाया तू दो रही ये भी मंजूर था मगर ये कैसा इम्तहान मिला तुझे पाने निकला था मैं और खोया भी तो खुद को ही चला